જૂનાગઢમાં અત્યારે સૌથી મોટો વિવાદ ચાલતો હોય તો મગફળીના કૌભાંડનો વિવાદ છે અને તેમાં માળિયાહાટીના ખાતે મગફળી કૌભાંડ રીતસરનું ખુલ્લેઆમ આચરવામાં આવી રહ્યું હોવાનું સ્થાનિકોનું કહેવું છે. કેટલાક જાગૃત નાગરિકો સ્પષ્ટપણે જણાવે છે કે જૂનાગઢનું માર્કેટિંગ યાર્ડ માળિયાહાટીના જાણે ખેડૂતોની વેપારની જણસો ખરીદતું યાર્ડ નહીં પણ કૌભાંડ કરીને ખેડૂતોને ગરીબીમાં ધકેલી દેતું ભ્રષ્ટાચારનું કેન્દ્ર બની ગયું છે. તેના પગલાં એ રીતના હોય છે કે ખેડૂત પાસેથી કરવામાં આવનારી દરેક ખરીદીમાં તેને ફટકો કઈ રીતે પડે અને વેપારીઓને નફો કઈ રીતે થાય, આ માટે તે નીત નવા પગલાઓનો આશરો લેતું રહે છે. જો કે કૌભાંડો આચરવાની માર્કેટિંગ યાર્ડની જે કલ્પનાશીલતા છે તેને દાદ દેવી પડે. માળિયાહાટીના તાલુકામાં મગફળીની ખરીદીમાં ગેરરીતિ થતી હોવાના આક્ષેપો સ્થાનિકો દ્વારા જ નહીં પણ આમ આદમી પાર્ટીના સ્થાનિક રાજકારણીઓ દ્વારા પણ કરવામાં આવ્યા છે. આ કૌભાંડના પરિપક્વ રૂપે ખેડૂત પાસેથી અંદાજે ત્રણ કિલો વધુ મગફળી રીતસરની પડાવવામાં આવી રહી છે. અહીં સ્પષ્ટપણે દેખાય છે કે બારદાનનું વજન સાતસો ગ્રામ છે. સામાન્ય રીતે બારદાનના વજન જેટલી જ મગફળી ખરીદવાનો સિરસ્તો હોય છે, પણ કૌભાંડીઓ વળી કોઈ સિરસ્તાને માને ખરા? તેઓ સાતસો ગ્રામના બારદાનના વજન સામે એક કિલો ખરીદી ખેડૂત પાસેથી કરી રહ્યા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. આમ ખેડૂતને કિલોએ રીતસરનો ત્રણસો ગ્રામનો ફટકો પડી રહ્યો હોવાનું કહેવાય રહ્યું છે. આ કૌભાંડ કંઈ છાને છપને આચરવામાં નથી આવી રહ્યું, ખુલ્લેઆમ આચરવામાં આવી રહ્યું છે. આખા કૌભાંડના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતા પિયુષ સિંધવે જણાવ્યું હતું કે પહેલા તો માળિયાહાટીના માર્કેટિંગ યાર્ડે બારદાન ન હોવાનું બહાનું કાઢીને ખરીદીની સિઝનમાં રીતસરની ખેડૂતો પાસેથી ખરીદી બંધ રાખી અને તેમને તટડાવ્યા હતા. તેઓએ રીતસર એક પખવાડિયા સુધી ખરીદી બંધ રાખી હતી. આના પગલે યાર્ડ સામે સતત ઉગ્ર રજૂઆત કરવામાં આવતા યાર્ડે પછી બારદાન મંગાવ્યા હતા. હવે યાર્ડે મંગાવેલા બારદાનનું વજન સાતસો ગ્રામ જ છે. આમ છતાં પણ યાર્ડ આ બારદાનનું વજન એક કિલો ગણીને તેની સામે એક કિલો મગફળી લે છે. આમ ખેડૂતને કિલોએ ત્રણસો ગ્રામનો ફટકો પડી રહ્યો છે, જ્યારે આ યાર્ડમાં છ હજારથી પણ વધારે ખેડૂતોએ નોંધણી કરાવેલી છે અને ત્યારે જોઈએ તો દરેક ખેડૂતને ત્રીસથી બત્રીસ કિલોનો ફટકો પડી રહ્યો છે. હવે માળિયાહાટીનામાં લગભગ છ હજાર ખેડૂતો નોંધાયેલા છે. તે જોતા યાર્ડવાળાઓએ રીતસરનું વીસ લાખ રૂપિયાનું કૌભાંડ આચર્યું છે તેમ જ કહી શકાય. આ કૌભાંડનો જો ભોગ બનતા હોય તો તે ખેડૂતો છે. આ માળિયાહાટીના યાર્ડના સંચાલકો રીતસરના ખેડૂતોના પેટ પર લાત મારી રહ્યા છે. તેમણે દાવો કર્યો હતો કે યાર્ડવાળા બારદાન પણ લાવતા ન હતા, તે પણ અમે કેટલી વખત ઉગ્ર રજૂઆત કરી અને ત્યાર પછી તેઓ બારદાનની ખરીદી કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી યાર્ડવાળાના આ કૌભાંડની બાબતને છેક મામલતદાર સુધી લઈ ગઈ છે. તંત્ર આ અંગે તાત્કાલિક નિર્ણય લે અને બારદાનના વજન જેટલી જ મગફળી લે તેવી પણ અમારી માંગ છે. તો ખેડૂતોના પેટ પર લાત મારતા માર્કેટિંગ યાર્ડની આ પ્રકારની કામગીરી જો તાત્કાલિક ધોરણથી બંધ કરવામાં ન આવી તો આગામી સમયમાં ખેડૂત પ્રશ્નોને લઈને આમ આદમી પાર્ટી અનેક કાર્યક્રમો આપશે. નવા જ ખેડૂત આંદોલનના મંડાણ થાય તો આશ્ચર્ય ન થવું જોઈએ. ખેડૂતોના કનડનારાઓ સામે આમ આદમી પાર્ટી ચૂપ નહીં બેસે. આમ આદમી પાર્ટી પ્રામાણિકોનો પક્ષ છે અને ક્યાંય પણ ભ્રષ્ટાચાર થતો હશે તો તેઓ ચોક્કસ ત્યાં જઈને વિરોધ કરશે.
આ અંગે ગુજકોમાસોલે લૂલો બચાવ કરતા જણાવ્યું હતું કે આ તો મગફળી ખરીદતી મંડળીની ભૂલ છે અને બસોથી બસો પચાસ ગ્રામ મગફળી વધારે ભરાય છે તો તેનો સ્વીકાર કર્યો હતો. આ ઉપરાંત જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ સમિતિએ પણ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે દરેક જિલ્લા અને તાલુકામાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે હેતુથી નેવું દિવસની સમયમર્યાદા મગફળી ખરીદવાના કેન્દ્રો શરૂ કર્યા હતા. હવે આ ખરીદ કેન્દ્રો ખેડૂતોને રીતસરના ફોન કરીને બોલાવે છે કે મગફળી વેચવા જાઓ, અને પછી ખેડૂત અધવચ્ચે હોય ત્યારે તેને એમ કહીને પાછો મોકલી દે છે કે હજુ બારદાનનો જથ્થો પૂરતા પ્રમાણમાં આવ્યો નથી અને તેથી તમે પાછા જાઓ. તેઓ કહે તેમ કરવાનું, ખેડૂતો મગફળીનો જથ્થો વેચવાથી વંચિત રહેશે તો તેની જવાબદારી કોની? ખેડૂતોના હેરાન કરવાની આ અંગ્રેજો જેવી માનસિકતા ક્યાંથી આવી ગઈ? કેન્દ્ર અને રાજ્ય તો નેવું દિવસ પૂરા થશે એટલે હાથ ખંખેરી લેશે, પણ શું આ પરપીડન વૃત્તિ ધરાવનારાઓના લીધે ખેડૂત ભૂખે મરવાની કે આત્મહત્યા કરવાની ફરજ પાડે તો તેના માટે જવાબદાર કોણ છે? ખેડૂતના હૃદયમાંથી ઝાડ નીકળશે તો ખરીદ કેન્દ્રોની વાત જવા દો, એક પણ માર્કેટિંગ યાર્ડ શોધ્યા નહીં જડે. આ નવા કૌભાંડીઓએ જણાવવું જરૂરી છે કે સમય આવા એક એક કૌભાંડીઓની છાલ ઉતારી નાખશે અને તે લોકો સમક્ષ જેવા છે તેવા રજૂ પણ કરશે. જો કૌભાંડીઓએ એમ સમજી લીધું હોય કે ખેડૂતોની કોઈ ધણીધોરી નથી તો તેમની સૌથી મોટી ભૂલ હશે. માળિયા હાટીનાના યાર્ડે હજુ પણ ખેડૂતોને કનડવાનું ચાલુ રાખ્યું તો એવો સમય આવશે કે ખેડૂતો તેમને આ જ બારદાનથી ફટકારશે.